હલો મિત્રો, નમસ્કાર. આજે અમે આવી ગયા છે અમારા મોટી બેબાર ગામમાં. તો અમારા મોટી બેબાર ગામમાં અમારા જે ખેતર છે, જમીન છે, તેમાં આપણે ગાય ભેંસો માટે જે લીલો ચારો વાયેલો છે, આપ જોઈ શકો છો. અને અત્યારે હું પછી થોડી વાર પછી જવાનો છું મારા ખેતરમાં, કે જ્યાં ધાણા, મેથી, લીલું લસણ, તાંદળજાની ભાજી, શાકભાજી બધું વાવેલું છે. તે આપણે જઈને જોઈશું અને મારા ઘરે એટલે કે ભુજમાં એ અહીંથી શાકભાજી લઈ પણ જવાની છે. અને બ્લોગમાં વાડીમાં આવી ગયા છે, ખેતરમાં ઘઉં વાયા છે. જો ઘઉં પણ બહુ મોટા થઈ ગયા છે, લગભગ 2-1 મહિના થઈ ગયા, કંટી આવી ગઈ છે. હવે મહિનામાં ઘઉં પાકી જશે. અહીંયા લસણ વાવ્યું છે, ધાણા વાયા છે, આપ જુઓ, ને પાલક પણ છે. તો અહીંયા ખેતરમાં બધું અલગ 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 બધું વાવેતર કરેલું છે. અહીંયા અમારા ભાભી અહીંયા ઘરે રહે છે, બધી સારી એવી મહેનત કરી છે. અને અહીંયા ડુંગળી વાવી છે, ગાજર પણ છે, બીટ છે. તો ગામડાનું જે જીવન છે એકદમ બહુ જ મજાનું જીવન હોય છે અને કુદરતી નેચરલ જીવન હોય છે. અહીંયા લોકો આ રીતે મહેનત કરતા હોય છે અને સારા એવા પ્રમાણમાં ઉત્પાદન પણ મેળવતા હોય છે અને લગભગ ઘરની જ શાકભાજી થતી હોય છે. અહીંયા મેથી પણ વાયેલી છે, તાંદળજાની ભાજી છે, ભીંડા, મરચાં, આ રીતે બધું વાવેતર કરેલું છે. ચણા, અહીંયા પણ મેથી, ધાણા અને આ છે મિત્રો સવાની ભાજી છે, સવાની ભાજી ને તાંદળજાની ભાજી છે, પાલક છે. હેની મીટિંગ પડી છે એમને? આ મીટિંગ હે ને પડી છે?
મકર સંક્રાંતિ.
હેની મીટિંગ પડી છે?
મીટિંગ ભરી.
નરેગા નામ બદલાઈ ગયું, તમને ખબર છે?
હા, શ્રીરામ.
કયું નામ? શ્રી શ્રી રામ. નરેન્દ્ર મોદી સાહેબે રાખી. તો કેટલો પગાર આલું ત્યાં?
કેટલો આલીએ છે? આ તો શૂટિંગ ઉતાર વીડિયો વાળું. ખબર નહીં, કોમ કરીએ છીએ. પગાર મને ખબર નહીં. પગાર જે મજૂરી કરીએ એવું મળે.
કરીએ એવું પગાર પડે છે.
સરકારી માધ્યમિક શાળા મોટી બેબાર શોભાયડા, નિકુંજભાઈ સુંદર સાથ તેમજ મોટી બેબાર શોભાયડા ગામના આગેવાનો દ્વારા આ શાળા મંજૂર કરવામાં ખૂબ જ મહેનત કરવામાં આવી. આજે પ્રોગ્રામ હતો, શાનો પ્રોગ્રામ?
આચાર્યશ્રીનો જૂના આચાર્યનો વિદાય સમારંભ અને નવા આવનાર આચાર્યનો આવકાર વિધિ.
આજ રોજ મોટી બેબાર, તાલુકા ભિલોડા, જિલ્લા arvalli મુકામે સરકારી માધ્યમિક શાળા મોટી બેબારની અંદર જે પૂર્વ આચાર્ય એમની બઢતી સાથે બદલી થઈ દાહોદ મુકામે, સાથે સાથે નવા વરાયેલા આચાર્ય બેન શ્રી કોકિલાબેન એમનું અહીંયા આગમન થયું. અહીંયા સૌએ પ્રોગ્રામ અંતર્ગત એમને સૌ ગ્રામજનોએ એમને આવકાર્યા છે અને અપેક્ષાઓ રાખી છે કે ભાઈ, આવનારા સમયમાં આપ બહુ સુંદર રીતે મુક્ત મને શિક્ષણ કાર્ય કરો, વહીવટી બાબત હોય, બીજી જે કંઈ ઇતર બાબત હોય, ગામ લોકોનો જેટલો સહકાર જોઈએ એટલો અમે ખાતરી આપી છે એમને, અમે પડખે રહીશું. અને જેમ બને એમ જે પૂર્વમાં ગઢાસ સાહેબ અહીંથી ગયા છે બદલી અને બઢતી સાથે, એ પણ ભવિષ્યના સમયમાં આ સ્કૂલ સાથે જોડાયેલા છે. એમણે હમણાં જ એમના પોતાના વક્તવ્યમાં કહ્યું કે આ શાળા એ મારા મગજમાં એમ કે ઘૂસી ગઈ છે. બાળકો સાથે 6 માસ ભલે રહે અલ્પ સમયની અંદર, પણ એમને પોતાની વાત મુક્ત મને રજૂ કરી. સાથે સાથે ડૉક્ટર શ્રી નિકુંજ કુમાર સુંદર સાથ એ સતત કાર્યશીલ છે આ બાબતમાં, વિકાસની બાબતમાં, શિક્ષણની બાબતમાં, ચાહે કોઈ પણ બાબત હોય, એના પ્રયત્નો થકી આજે સ્કૂલનું સદભાગ્ય અમને મળ્યું છે. સૌ અમે એમનો આભાર પ્રગટ કરીએ.